કામરેજ તાલુકાના પાલી ગામે દીપડો ખેતર માંથી પાણી નિકાલ કરવા માટે નાખેલા બુંગળામાં ફસાયો વાછરડાના શિકાર બાદ દીપડો બુંગળામાં ગૂસ્યો હતો બહાર નહીં નીકળી શકતા દીપડો બુંગળામાં જ ફસાઈ ગયો ગ્રામજનોએ વન વિભાગને જાણ કરતાં વન વિભાગ ઘટના સ્થળે પહોંચ્યા અને દીપડાને રેસ્ક્યુ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી આજરોજ કામરેજ તાલુકાના પાલી ગામે અજીબોગરીબ ઘટના બની કામરેજ તાલુકાના પાલી ગામે રાત્રે કોઈ પણ સમયે એક દીપડો શિકારની શોધમાં મનુભાઈ નામના ખેડૂતના ફાર્મમાં ગુસ્યો હતો અને ફાર્મમાં બાંડેલા બે વાછરડા પર હુમલો કરી દીધો હતો અને એક વાછરડાને મોતને ઘાટ ઉતારી દીધું હતું જ્યારે અન્ય એકને ગળાના ભાગે ગંભીર ઈજાઓ થઈ હતી ત્યાર બાદ એક વાછરડાને લઈ ખેતરમાં ખેંચી ગયો હતો અને ત્યાર બાદ ખેતરમાં પાણી નિકાલ માટે નાખવામાં આવેલી પાઇપલાઇન ના ભૂંગળામાં ગુસી ગયો હતો નિકળો પાઇપલાઇન માં બુંગરા માં અંદર સુધી ઘૂસી તો ગયો પરંતુ પાછો બહાર નથી નીકળી શકતા પાઇપલાઇન માં બુંગરા માં ફસાઈ ગયો હતો જો કે ઘટનાની જાણ વન વિભાગને કરવામાં આવતા કામરેજ વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી દીપડાને બચાવવા માટે રેસ્ક્યુની કામગીરી હાથ ધરી હતી આશરે 50 ફૂટ લાંબી પાઇપલાઇન માં માત્ર દીપડાની આંખો દેખાઈ રહી હતી અને आवाज સંભળાઈ રહ્યો હતો

જણાવેલું કે દીપડાએ મારણ કરેલું છે અમને સ્થળ તપાસ કરતાં મારણ કરેલું છે અને ત્યાં સ્થાનિક લોકોએ જણાવેલું કે દીપડો નાળામાં ફસાઈ ગયેલો છે અને તપાસ કરતાં પહેલાં અમને માલુમ ના પડેલ પછી અંદર ઊંડું હોવાના કારણે અને પછી પાછું અમે ચેક કરતાં દીપડો અંદર જોવા મળે હલન જોવા મળેલી છે અને અમારે હાલમાં એને રેસ્ક્યુ કરવાની કામગીરી શરૂ છે